જાંબુઘોડા પાવાગઢ રોડ પર અકસ્માત સર્જાતા ગૌવંશ ચોરી કરીને લઈ જતા ગૌ તસ્કર અને એક ગૌવંશનું ઘટના સ્થળે મોત નીપજ્યું. જાંબુઘોડા પાવાગઢ રોડ પર રાત્રે ગૌવંશ ચોરી કરીને જતી એક વરના કાર મલબાર પાસે પલટી ખાઈને રોડની બાજુમાં ઉતરી જતા અકસ્માતમાં ગૌવંશની તસ્કરી કરતા ગોધરાના ગૌ તસ્કર અને એક ગૌવંશનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં પોલીસે મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જાંબુઘોડા પંથકમાં ગૌવંશની તસ્કરીએ માજા મૂકી છે. ગૌ તસ્કરો બે ત્રણ ગૌવંશને કારમાં ભરી તસ્કરી કરી રહ્યા છે, ત્યારે ગત મધરાત્રિ બાદ જાંબુઘોડા તરફથી ઠસોઠસ ત્રણ ગાયોને એક વરના કારમાં ભરી કતલ કરવાના ઈરાદે ગોધરા તરફ લઈ જતા ગોધરાના સુફિયાન મોહમ્મદ હનીફ હોકલાની કાર જાંબુઘોડા શિવરાજપુર વચ્ચે મલબાર પાસે વરના કાર પલટી ખાઈ જતા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી, જેમાં ગૌવંશની તસ્કરી કરી જતા ગોધરાના કાર ચાલકનું અને કારમાં રહેલી ત્રણ ગૌવંશ પૈકી એક ગૌવંશનું કરુણ મોત નીપજ્યું હતું.